કૃષ્ણજીને વારજો તમે. અટકશાળા વાંદેરા ભેગા લઈ બમે, જો માતાજી કૃષ્ણજીને વારજો તમે. સાંજ પડે મારી શેરીએ આવે ઠેકડે રમે, છોકરાને તો સોટિયા ભરે સાંજને સમે, જો માતાજી કૃષ્ણજીને વારજો તમે. શીકેથી વાલો મયું તારે માકડા જમે, ઘરમાં કર્યા રેલમ શેલમ આવ્યા અમે, જો માતાજી કૃષ્ણજીને વારજો તમે. આવા આવા યુમલા મારા ઘર ન ખમે, ઠપકો દેશું ઠીક માતાજી તમને નહીં ગમે, જો માતાજી કૃષ્ણજીને વારજો તમે. વલ્લભ કુળના સ્વામી તમને વિનંતી કરું, રાખો શરણ મારા વાસા એમને વ્રજમાં ગમે, જો માતાજી કૃષ્ણજીને વારજો તમે. જો માતાજી કૃષ્ણજીને વારજો તમે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.